મેયર દક્ષેશ માવાણીએ જિંગા તળાવના ગેરકાયદે દબાણો દૂર કરવા કલેક્ટરને લખ્યો પત્ર કહ્યું ખાડી પૂર આવે છે મિંટોળા ભીમપોર પાસે જિંગા તળાવથી પાણીનું વહેણ અવરોધતા પાણી ભરાય છે પ્રભારી મંત્રી કનુ દેસાઈની સૂચના પાલિકા કમિશનરની તૈયારી છતાં કાર્યવાહી કરાઈ ન હતી ગત વર્ષે ખાડીપુરે દોઢ લાખ લોકોને બાનમાં લીધા હતા સ્થિતિ પાછળ પાંચ હજાર ઝીંગા તળાવો સહિતના દબાણોથી ખાડીની વહન ક્ષમતા ગટર જેવી થઈ ગઈ છે પાણી મેંઠોળા નદીમાં જવાને બદલે ખાડીમાં થઈ રહેણાક વિસ્તારોમાં બેક મારતો હતો જેથી મેયર દક્ષેશ માવાણીએ કલેક્ટર શહેરીદ ખાતર તાકીદે દૂર કરશે આ વર્ષે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણીના ભરાવાની પરિસ્થિતિ નિર્માણ નહીં થાય તે માટે ખજોદ વિસ્તારના કાકરા ખાડીના મીંઢોળા નદી મળતા મુખ પાસે તેમજ ભીમપુર ગામ પાસે આવેલ ઝીંગા તળાવ ના દબાણો દૂર કરી જમીનને સમતળ કરવા તેમજ શહેરની ખાડીઓની યોગ્ય સાફ સફાઈ કરવા અંગે જરૂરી કાર્યવાહી કરશો તેવી અપેક્ષા દક્ષિય માણીય તંત્રની ઢીલી નીતિ સામે જણાવ્યું હતું કે પત્ર તો હાલ લખવો પડ્યો પરંતુ ખાડી મામલે તો છ મહિના પહેલા પ્રભારી મંત્રી કન્નુ દેસાઈ કલેક્ટર સૌરભ પારઘી કમિશનર સહિતના અધિકારીઓ શાસકો સાથે થયેલી બેઠકમાં ઝીંગા તળાવોના દબાણો દૂર કરવા તાકીદ કરી હતી ત્યારે કમિશનર શાલની અગ્રવાલે પણ પાલિકાનો મેન પાવર મશીનરી ફાળવવા કલેક્ટરને કહ્યું હતું શાસકોએ પણ આ દબાણો તો દૂર કરવા પડશે તેમ સ્પષ્ટ કહી દીધું હતું પરંતુ હજી સુધી કોઈ નિવેડો આવ્યો નથી ડેપ્યુટી કમિશનર નિધિ સિચવ બે થી ત્રણ વખત સ્થળ વીસીટ પણ કરી આવ્યા છે મેંઢવા નદીના મુખ પાસે તથા ભેમપોર પાસે બનાવેલા ઝીંગા તળાવોથી પાણીનો પ્રવાહ અવરોધાય છે